નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝ, જેમાં GNM third યરના આપણે midwifery અને ગાયનેકોલોજીકલ nursing ના પેપરનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. ત્યારે આ અગાઉ આપણે 1, 2, 3, 4, 5, પાંચ પાર્ટ ઓલરેડી પબ્લિશ કરી દીધેલા છે. સરસ મજાના પ્રશ્નોની જવાબની સાથે સરસ મજાના પ્રશ્નોની છણાવટ કરેલ છે. તો ચોક્કસ વિડીયોને જોજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયો આપના મિત્રો સાથે શેર કરજો. જો આપ ચેનલમાં નવા હોય તો ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈએ પાર્ટ 6. 10/2/2025નું પ્રશ્ન પેપર છે અને પ્રશ્ન છે, "Write down the sign and symptom of separation of placenta after delivery." Delivery પછી પ્લાસન્ટા છૂટી પડવાના ચિહ્નો લક્ષણો જણાવો. તો જ્યારે પણ આપણને આવો પ્રશ્ન પૂછે ત્યારે આ બે પ્રશ્નના જવાબ એક જ જવાબમાં આવે. જ્યારે આપણને થર્ડ સ્ટેજ ઓફ લેબરના ચિહ્નો, physiological changes during third stage of labour પૂછે તો પણ આ જ કહેવાય અને ડિલિવરી પછી પ્લાસન્ટા છૂટી પડવાના ચિહ્નો લક્ષણો કહે તો પણ આ જ કહેવાય. તો આપણે જોઈએ, થર્ડ સ્ટેજ ઓફ લેબરમાં જોવા મળતા ફિઝિયોલોજીકલ ચેન્જીસમાં પ્લાસન્ટા સેપરેશનના સાઇન સિમ્ટમ પણ કહી શકાય, જેમાં ઇન્ક્રીઝ લેન્થ ઓફ કોર્ડ, એટલે કે કોર્ડની લંબાઈ વધવી, ફ્રેશ બ્લડ, કમ્પ્લીટ પ્લાસન્ટા અને last one is hardness of uterus. તો મેઇન ચાર સાઇન સિમ્ટમ જોવા મળે પ્લાસન્ટા છૂટી પડવાના. પહેલું increase length of cord, fresh blood, complete placenta અને હાર્ડનેસ ઓફ યુટ્રસ. તો ઇન્ક્રીઝ પ્લાસન્ટા, ફિટસ એક્સપલ્શન, એટલે કે ફિટસ બહાર આવ્યા બાદ કોર્ડ ક્લેમ્પ કરીને કટ કરી આર્ટરી ફોર્સેપ વડે કેચ કરવામાં આવે છે. ધીમે ધીમે ઓબ્ઝર્વ કરતા કોર્ડ જેમ જેમ સેપરેટ થતી જાય, પ્લાસન્ટા જેમ જેમ સેપરેટ થતી જાય તેમ કોર્ડની લેન્થ વધતી જાય છે. એટલે કોર્ડની લેન્થ કેવી રીતે વધે? તો પ્લાસન્ટાનું સેપરેશન જેમ જેમ થતું જાય તો કોર્ડની લેન્થ વધે, તો આપણને ખબર પડી જાય કે પ્લાસન્ટા સેપરેટ થવા લાગી છે. ફ્રેશ બ્લડ, પ્લાસન્ટાના મિડલ પાર્ટથી સેપરેટ થઈ અને એજ એટલે કે કિનારી તરફ સેપરેટ થાય છે. એટલે મિડલ પાર્ટમાં જે બ્લડ વેસલ્સ બ્રેક થઈ હોય એનું થોડું બ્લીડિંગ થાય છે અને પરિણામે ફ્રેશ બ્લડ જોવા મળે છે. કમ્પ્લીટ પ્લાસન્ટા, 10થી 15 મિનિટના ટાઈમ પીરિયડમાં જ કમ્પ્લીટ પ્લાસન્ટા બહાર આવી જાય છે. પ્લાસન્ટાના બંને સરફેસ પર લોબનું ઓબ્ઝર્વેશન કરવું જોઈએ. હાર્ડનેસ ઓફ યુટ્રસ, પ્લાસન્ટા બહાર આવ્યા બાદ તરત યુટ્રસના મસલ્સનું રિટ્રેક્શન થાય છે. આપણને ખ્યાલ છે, આપણે આ અગાઉ પણ શીખી ગયા છે કે યુટ્રસના માયોમેટ્રિયમમાં જે મસલ્સ હોય, જેને લિવિંગ લાઇગેચર કહેવાય, ત્રાક આકારના મસલ્સ હોય, જે લિવિંગ લાઇગેચર છે એ એક્ટિવ બની જાય અને જેના લીધે યુટ્રસ હાર્ડ જોવા મળે. તો these are the four sign symptom of the separation of the placenta. One is the increase length of the cord, other is fresh blood, third one is complete placenta and fourth one is hardness of uterus.
બીજો પ્રશ્ન એવો જ છે, short note, describe the fetal circulation. વારંવાર પૂછાતો પ્રશ્ન છે ફિટલ સર્ક્યુલેશનનો. તો ફિટલ સર્ક્યુલેશન જ્યારે લખીએ ત્યારે આપણે ફિટલ સર્ક્યુલેશનનું ઇન્ટ્રોડક્ટરી પાર્ટ પહેલાં લખવું જોઈએ કે ફિટલ સર્ક્યુલેશન એ હ્યુમન ફિટલની સર્ક્યુલેટરી સિસ્ટમ છે, જેમાં ફિટોપ્લાસન્ટલ, જેને ફિટોપ્લાસન્ટલ સર્ક્યુલેશન તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં અમ્બેલિકલ કોર્ડ દ્વારા પ્લાસન્ટામાંથી બ્લડ ફિટસમાં આવે છે અને અમ્બેલિકલ આર્ટરી, બે અમ્બેલિકલ આર્ટરીમાંથી નોન ઓક્સિજનેટેડ બ્લડ ફિટસમાં જે રહેલો વેસ્ટ પ્રોડક્ટ છે, CO2 છે, એ લઈ અને પ્લાસન્ટા તરફ રિટર્ન કરે છે. તો અમ્બેલિકલ વેઇન એક હોય છે અને અમ્બેલિકલ આર્ટરી બે હોય છે, જે ઓક્સિજનેટેડ બ્લડ અને ન્યુટ્રિશનનું આપલે કરે. The fetal circulation is the circulatory system of the fetus. Term usually encompass the entire fetoplacental circulation. આખું જે ફિટલ પ્લાસન્ટલ સર્ક્યુલેશન છે એને ફિટલ સર્ક્યુલેશન કહેવાય. Fetal circulation including the umbilical cord and the blood vessels within the placenta that carry the fetal blood. એટલે ફિટલ સર્ક્યુલેશનમાં umbilical cord, umbilical artery, blood vessels, જે કંઈ પ્લાસન્ટામાંથી બ્લડ કેરી કરીને જતું હોય અને પ્લાસન્ટાને બ્લડ સેન્ડ કરતું હોય, તો એ આખું ફિટલ સર્ક્યુલેશનમાં એનો સમાવેશ થાય. ફિટસ તેનું બ્લડ જાતે જ તૈયાર કરે છે. ફિટસમાં આરબીસી અને ડબલ્યુબીસી તૈયાર થાય છે. ફિટસ હિમોગ્લોબિન એચબી તરીકે ઓળખવામાં આવે છે. ફિટસના હિમોગ્લોબિન એચબી તરીકે. પ્લાસન્ટામાં રહેલ પ્લાસન્ટામાંથી ફિટલ સર્ક્યુલેશન થાય. ફિટસને ઇન્ટ્રાયુટેરાઇન લાઈફ દરમિયાન ડાયજેસ્ટિવ સિસ્ટમ કે રેસ્પિરેટરી સિસ્ટમ વર્ક કરતી હોતી નથી. તેને ન્યુટ્રિશન મેળવવા માટે મધરના બ્લડમાંથી ન્યુટ્રિયન્ટ અને ઓક્સિજન મેળવે છે અને એ ઓક્સિજન જે મેળવે એ સર્ક્યુલેશનને કહેવાય ફિટલ સર્ક્યુલેશન. તો આવી સામાન્ય આપણે સાદી ડેફિનેશન પણ કરવી જોઈએ. Fetal circulation, three shunt fetal life present હોય. પેલું ડક્ટસ વેનોસિસ આપણે યાદ રાખવાનું છે. ડક્ટસ વેનોસિસ એટલે vein to vein connection. Ductus arteriosus એટલે આર્ટરીથી આર્ટરીનું કનેક્શન. કઈ વેન અને કઈ આર્ટરી હોય એ પણ યાદ રાખવાનું. તો ડક્ટસ વેનોસિસ એટલે વેઇન ટુ વેઇન કનેક્શન કઈ? તો umbilical vein to inferior vena cava. અહીં બતાવ્યું છે આપણને કે ડક્ટસ વેનોસિસ, તો આ ડક્ટસ વેનોસિસ છે, અમ્બેલિકલ વેઇન છે, આ અમ્બેલિકલ વેઇન છે, umbilical vein to inferior vena cava, આ ઇન્ફિરિયર વિના કેવા છે. તો આ છે એ ડક્ટસ વેનોસિસ કહેવાય. આ પાર્ટ કે જ્યાં વેઇન ટુ વેઇનનું કનેક્શન થાય. કઈ કઈ વેઇન? તો અમ્બેલિકલ વેઇન અને ઇન્ફિરિયર વિના કેવા, આ બેનું જ્યાં કનેક્શન થાય એને કહેવાય ડક્ટસ વેનોસિસ. નેક્સ્ટ છે ડક્ટસ આર્ટરિયોસિસ, આર્ટરીથી આર્ટરીનું connection, artery to artery, main pulmonary artery to aorta. તો અહીંયા આ આર્ટરી ટુ આર્ટરિયલ કનેક્શન છે, ડક્ટસ આર્ટરિયોસિસ. જે પલ્મોનરી આર્ટરી છે એની સાથે જ્યાં કનેક્શન થાય એને કહેવાય ductus arteriosus. Main pulmonary artery સાથે અમ્બિલિકલ આર્ટરીનું કનેક્શન થાય તો એને કહેવાય ડક્ટસ આર્ટરિયોસિસ. ફોરામિન ઓવેલ, આ એનાટોમિક ઓપનિંગ છે જે રાઇટ એટ્રિયમ અને લેફ્ટ એટ્રિયમની વચ્ચે હોય, પણ જેવું ફિટસ એક વખત ક્રાઇંગ આપે ત્યારે બંધ થઈ જાય, તો આને કહેવાય ફોરામિન ઓવેલ. રાઇટ એટ્રિયમ અને લેફ્ટ એટ્રિયમની વચ્ચે, આ રાઇટ એટ્રિયમ અને લેફ્ટ એટ્રિયમની વચ્ચે જે હોય એને કહેવાય ફોરામિન ઓવેલ. અને લાસ્ટ અમ્બેલિકલ વેઇન, બરાબર. તો આ ત્રણ વસ્તુ આપણે યાદ રાખવાની છે. હિપેટિક આર્ટરી હોય, ચોથું હિપેટિક આર્ટરી, અને આ હિપેટિક આર્ટરી છે, જે અમ્બેલિકલ આર્ટરી છે એ હિપેટિક આર્ટરી સાથે પણ જોડાય છે, બરાબર. તો એને કહેવાય હાઇપોગેસ્ટ્રિક, સોરી હિપેટિકની હાઇપોગેસ્ટ્રિક આર્ટરી. અમ્બેલિકલ વેઇન, હવે આપણે જ્યારે વર્ણન કરતા હોય, જ્યારે આપણે એનું ડિસ્ક્રાઇબ કરીએ ત્યારે અમ્બેલિકલ વેઇન, તો અમ્બેલિકલ વેઇન શું કરે? It is carrying oxygenated blood and nutrition from placenta to fetus. અહીંયા અપવાદ છે, જેવી રીતે પલ્મોનરી આર્ટરી પલ્મોનરી વેઇનમાં અપવાદ હતું, એવી રીતે અહીંયા પણ અપવાદ છે કે અમ્બેલિકલ વેઇનમાં હંમેશા ઓક્સિજનેટેડ બ્લડ હોય, અમ્બેલિકલ આર્ટરીમાં હંમેશા ડિસઓક્સિજનેટેડ બ્લડ હોય. આટલું આપણે યાદ રાખવાનું છે. અમ્બેલિકલ વેઇન મારફતે પ્લાસન્ટા તરફથી ઓક્સિજનેટેડ બ્લડ અને ન્યુટ્રિશન કઈ બાજુ જાય? ફિટસ તરફ જાય. Umbilical artery, it is carrying deoxygenated blood and waste material from the fetus to placenta. તો અમ્બેલિકલ આર્ટરી મારફતે ફિટસમાંથી ડીઓક્સિજનેટેડ બ્લડ હોય અને વેસ્ટ મટીરિયલ હોય એ પ્લાસન્ટા તરફ આવે અથવા તો માતામાં આવે. Third one is ductus venosus. હવે આપણે કહીએ વેઇન ટુ વેઇનનું જોડાણ, તો કેવી રીતે? It is carrying oxygenated blood and nutrition from the umbilical vein to inferior vena cava via bypass of liver. એટલે હિપરમાંથી થઈને, હિપેટિક જંકશનમાંથી થઈ અને અમ્બેલિકલ વેઇન છે એ સીધી ઇન્ફિરિયર વિના કેવા સાથે જોડાઈ જાય. આ અમ્બેલિકલ વેઇન અને ઇન્ફિરિયર વિના કેવા વચ્ચે લીવરમાં બાયપાસ કરીને થતું કનેક્શન છે, જે ઓક્સિજનેટેડ બ્લડ અને ન્યુટ્રિશનનું ટ્રાન્સપોર્ટેશન કરે છે. તો વેનસ છે એ હંમેશા ન્યુટ્રિશન અને ઓક્સિજન છે એ માતામાંથી ફિટસમાં લઈ જાય. Ductus venosus, it is carries deoxygenated blood and waste from the umbilical artery to pulmonary artery and aorta via bypass of lungs. તો લંગને બાયપાસ કરી અને ડાયરેક્ટ પલ્મોનરી આર્ટરીને એઓર્ટામાં ડીઓક્સિજનેટેડ બ્લડ કોણ ઠલવે? તો artery, umbilical artery. Umbilical artery pulmonary artery અને એઓર્ટા વચ્ચે લંગ્સને બાયપાસ કરીને તેનું કનેક્શન છે અને ડીઓક્સિજનેટેડ બ્લડ અને વેસ્ટનું ટ્રાન્સપોર્ટેશન કરે. ક્યાં, કેવી રીતે ટ્રાન્સપોર્ટ? તો ફિટસમાંથી મધર તરફ.
Foramen ovale, it is carries blood from the right atrium to left atrium via bypass of lung. તો લંગ્સમાં બ્લડ જાય નહીં, ડાયરેક્ટ જ ક્યાંથી? તો ડાયરેક્ટ રાઇટ એટ્રિયમમાંથી લેફ્ટ એટ્રિયમમાં બ્લડ વહી જાય. આમાં બ્લડ રાઇટ એટ્રિયમમાંથી લેફ્ટ એટ્રિયમમાં લંગ્સને બાયપાસ કરીને ડાયરેક્ટ ટ્રાન્સપોર્ટેશન થાય છે. તો આ રીતે આપણે લખી. આમાં વધારે થોડું ડિસ્ક્રિપ્શન આપ્યું છે, જેવું તમને જેટલું યાદ રહે એટલું લખજો. ડક્ટસ વેનોસિસ, વેનથી વેનનું જોડાણ, અમ્બેલિકલ વેન ઇન્ફિરિયર વેના કેવાનું જોડાણને ડક્ટસ વેનોસિસ કહેવાય. આમાં પ્લાસન્ટા દ્વારા ઓક્સિજનેટેડ બ્લડ છે ઇન્ફિરિયર વેના કેવામાં આવે, ત્યાંથી ફિટસના રાઇટ એટ્રિયમમાં જાય છે. પછી શું આવે? તો ફોરામિન ઓવેલ. ફોરામિન ઓવેલ એટલે કે રાઇટ એટ્રિયમ અને લેફ્ટ એટ્રિયમ વચ્ચેનું ઓપનિંગ. રાઇટ એટ્રિયમમાંથી બ્લડ સીધું ક્યાં વહી જાય? લેફ્ટ એટ્રિયમમાં. પછી આવ્યું આર્ટરી. તો આર્ટરીથી આર્ટરીનું કનેક્શન છે. પલ્મોનરી આર્ટરીની એક બ્રાન્ચનું એઓર્ટા સાથે કનેક્શન થાય છે, જેને ડક્ટસ આર્ટરિયોસિસ કહેવાય. હાઇપોગેસ્ટ્રિક આર્ટરી આ ઇન્ટરનલ ઇલિયાક આર્ટરીની બ્રાન્ચ છે અને અંબેલિકલમાં એન્ટર થઈ અને અંબેલિકલ આર્ટરી એને અંબેલિકલમાં એન્ટર થાય અને એટલે એને અંબેલિકલ આર્ટરી કહેવાય, જેમાં ડીઓક્સિજનેટેડ બ્લડ હોય. જો આ હાઇપોગેસ્ટ્રિક આર્ટરી છે, આ હાઇપોગેસ્ટ્રિક આર્ટરી છે, એ અંબેલિકલમાં દાખલ થાય અને અંબેલિકલ આર્ટરી બની જાય. હવે સર્ક્યુલેશન આપણે જોવાનું છે. તો સર્ક્યુલેશન કેવી રીતે થાય? તો અંબેલિકલ વેઇનમાં 85% ઓક્સિજનેટેડ બ્લડ પ્લાસેન્ટામાંથી ફિટસ તરફ આવે. આગળ જતાં બે બ્રાન્ચમાં ડિવાઈડ થઈ જાય. એક છે એ લીવરમાં જાય, બીજી ડક્ટસ વેનોસિસ થ્રુ ઇન્ફિરિયર વેના કેવામાં જાય. તો અંબેલિકલ વેઇન છે એ આગળ જતાં બે ભાગમાં વહેંચાઈ જાય. એક લીવર એટલે હિપેટિક વેઇન થઈ જાય, એક થઈ જાય ઇન્ફિરિયર વેના કેવામાં આવી જાય. માત્ર 25% બ્લડ હિપેટિક સર્ક્યુલેશનમાં બાયપાસ થઈ અને ઇન્ફિરિયર વેના કેવામાં જાય. અમ્બિલિકલ બ્લડ ફ્લો છે એ 180 ml per minute per kg of fetus weight હોય. આ ઘણી વખત આપણને કેમાં પૂછે? તો ગૌણ સેવા પસંદગીની પરીક્ષામાં પૂછતા હોય. તો આને કહેવાય અમ્બિલિકલ સર્ક્યુલેશન. એવું જ એનું કાર્ડિયાક સર્ક્યુલેશન થાય ફિટસનું. સુપિરિયર અને ઇન્ફિરિયર વેના કેવામાંથી ફોરામિન ઓવેલ દ્વારા બ્લડ ક્યાં આવી? તો રાઇટ એટ્રિયમમાં, ત્યાંથી લેફ્ટ એટ્રિયમમાં જાય. આમાંનું થોડું બ્લડ છે એ પલ્મોનરી આર્ટરીમાં જાય. બ્લડ લેફ્ટ એટ્રિયમમાં થઈ left ventricle through aorta through oxygenated blood છે એ ફિટસના બોડીમાં સર્ક્યુલેટ થાય. પલ્મોનરી લંગ્સમાં તો લંગ્સ તો બંધ જ હોય, લંગ્સ હોય જ નહીં. તો બ્લડમાં પલ્મોનરી આર્ટરીમાંથી જે ડિસેન્ડિંગ એઓર્ટામાં વાયા ડક્ટસ આર્ટરીઓ દ્વારા ઓક્સિજન ડીઓક્સિજનેટેડ બ્લડ જાય.
આમાંનું થોડું બ્લડ પલ્મોનરી લંગ્સમાં જાય. અહીં ગેસ એક્સચેન્જ થતું નથી, લંગ્સ એના ચાલુ હોય નહીં એટલે ગેસ એક્સચેન્જ થાય નહીં. પણ આપણે કેટલું કરવાનું છે? તો આપણે પલ્મોનરી આર્ટરી થ્રુ એઓર્ટા જાય. અમ્બિલિકલ બ્લડ ફ્લો છે એ જે પલ્મોનરી બ્લડ ફ્લો છે એ 75 ml per minute per kg fetus weight હોય. સિસ્ટેમિક સર્ક્યુલેશન, આખું સર્ક્યુલેશન કેવી રીતે થાય? તો એઓર્ટામાંથી બ્લડ છે એ કેરોટીડ આર્ટરીમાં જાય અને આખું હેડમાં જે ડીઓક્સિજનેટેડ બધું બ્લડ છે અને ડિસેન્ડિંગ એઓર્ટામાં થઈ અને બોડીના લોઅર પાર્ટમાં બ્લડ સપ્લાય થાય. તો એઓર્ટામાંથી છે કેરોટીડ આર્ટરીમાં, એટલે કે આર્ચ ઓફ એઓર્ટામાં થઈ અને બધે શરીરમાં આ ઓક્સિજનેટેડ બધે શરીરમાં જતું હોય. અમ્બિલિકલ આર્ટરી દ્વારા ડીઓક્સિજનેટેડ હોય અને અમ્બિલિકલ વેઇન દ્વારા ઓક્સિજનેટેડ બ્લડ હોય. પાછું જેટલું જે બ્લડ હોય અમ્બિલિકલ આર્ટરી દ્વારા પાછું રિટર્ન થઈ અને ફરીને પ્લાસન્ટામાં આવી જાય. તો આને કહેવાય પ્લાસન્ટલ સર્ક્યુલેશન. પ્લાસન્ટલ સર્ક્યુલેશન ઘણી વખત પૂછાતું હોય, આપણને ફિગર દોરતા આવડે નહીં, પણ આપણે વર્ણન એનું ડિસ્ક્રિપ્શન કરવાનું છે. તો મિત્રો, આવા જ પ્રશ્નો છે. ખૂબ સરસ મજાના પ્રશ્નો માટેની એક એવી સરસ મજાની બુક છે solve question paper GNM third year. આમાં ટોટલ 2015થી 25 સુધીના તમામ પેપરના સોલ્યુશન છે. જેમને પણ વિડીયો જોયો હોય તે આગળના વિડીયોમાં પણ આપણે આનું એડવર્ટાઇઝમેન્ટ કરેલી છે. તો midwifery અને કોમ્યુનિટીના તમામ પેપર સોલ્યુશન મેળવવા માટે આજે જ કોલ કરો 9601409876 પર. સરસ મજાના તમામ પેપર સોલ્યુશન આપને મળી રહેશે. વિડીયો આપના મિત્રો સાથે ચોક્કસ શેર કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને આગળ આપણે જે 7 નંબરનું આપણો પાર્ટ છે એમાં આપણે જોશું એક્ટોપિક પ્રેગ્નન્સી. ઘણી વખત એક્ટોપિક પ્રેગ્નન્સીનો પ્રશ્ન પૂછાય છે અને આવો જ પ્રશ્ન આપણે એક્ટોપિક પ્રેગ્નન્સી વિશે આગળ જોશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.